અમરેલી જિલ્લામાં કપાસ અને મગફળીનું વાવેતર થયું છે, જેમાં મગફળીનું બસો પચાસ હેક્ટરમાં વાવેતર કર્યા બાદ અમરેલી જિલ્લાના ખેડૂતો પર અવિરત વરસાદ કોપાયમાન સાબિત થયો. એકવીસ દિવસથી પડતા વરસાદને કારણે મગફળીના છોડ પીળા પડી જવાથી મૂળ કોહવાઈ ગયાની સ્થિતિ નિર્માણ પામતા ખેડૂતો મૂંઝવણમાં મુકાયા. ખેડૂતોએ પંદર વીઘાને ત્રીસ વીઘા જેવા ખેતરોમાં વાવેતર કર્યું અને લાખ દોઢ લાખનો ખર્ચ કર્યો અને બીજી બાજુ અવિરત વરસાદથી ખેડૂતો ત્રાહિમામ પોકારી ઉઠ્યા. મગફળીનો પાક નષ્ટ થવાની દહેશત વચ્ચે ખેડૂતો મૂંઝવણ અનુભવતા હોવાની પણ હૈયા વરાળ ઠાલવી.
હવે મારે અત્યારે ત્રીસ થી પાંત્રીસ વીઘાનું વાવેતર છે શીંગનું. હવે બહુ અતિશય વરસાદ પડવાના કારણેથી મારી મગફળી પીળી પડી ગઈ છે. હવે વરસાદ ભગવાન કરીને હમણાં થોડોક બંધ થઈ જાય તો થોડોક મોલ સારો થાય અને કાંઈક અમારા ખાતર પોતર નાખી શકીએ, નિંદામણ કરી શકીએ. હવે એ વસ્તુ કોઈ થતી નથી. સતત વરસાદ ચાલુ છે. આજે પાંચમા મહિનાની પચીસ તારીખથી વરસાદ ચાલુ છે, એક જ ધારો.
વાવેતર સિંગનું પંદર વીઘાનું કર્યું છે ને એક લાખ રૂપિયાનો ખર્ચ કર્યો છે. એમાં અટાણે સિંગ પીળી પડતી જાય છે ને વરસાદ બંધ થતો નથી.
સ્થિતિ અત્યારે બહુ ખરાબ છે. સતત વરસાદ વરસવાથી સિંગ બધી પીળી પડી ગઈ છે. વીસ વીઘામાં વાવેતર છે. મિનિમમ લાખથી દોઢ લાખ રૂપિયાનો ખર્ચો કર્યો છે, પણ હવે આવું ને આવું રહે તો સિંગમાં નુકસાની જાય એવી સ્થિતિ છે.
પીળા પડવાની મુખ્ય સમસ્યાનું કારણ, એટલે જે તકલીફ છે એનું કારણ એ હોય છે કે ખેડૂતો ઘણા વખતથી સતત બાર મહિના પાક આ વખતે લઈ રહ્યા છે. આ એક કારણ છે. વાતાવરણની એક તકલીફ હોય છે. બીજી વસ્તુ છે પાણીનું વધારે પડતું પાણી અપાઈ જવું, એ પણ એક કારણ છે. ત્રીજી સમસ્યા એ છે કે એમાં ફેરસ અને સલ્ફર આ બે તત્વોની ખામીને કારણે મુખ્યત્વે પીળી પડતી હોય છે. આ કારણોસર પીળી પડતી હોય છે. આના ઉકેલો પણ હોય છે. આના ઉકેલ બે રીતના હોય છે. એક દેશી ઉકેલ હોય છે, એમાં આપણે લીંબુના ફૂલ દોઢસો ગ્રામ, હીરાકણી દોઢ કિલો અને એની હારે એમિનો એસિડ નાખી અને પંપે છંટકાવ કરવામાં આવે, એટલા વસ્તુના દસ પંપ કરવામાં આવે તો પણ આનો ઉકેલ થઈ શકે છે.
જિલ્લામાં ઓણ સાલ વ્યાપકપણે મગફળી અને કપાસનું વાવેતર થયું છે. એમાં સૌથી વધુ મગફળીનું વાવેતર થયું છે, પરંતુ અવિરત વરસાદને કારણે ખેડૂતોની હાલત છે તે અતિ દયનીય બની ગઈ છે. આપ જોઈ શકો છો કે હાલ અમરેલી જિલ્લાના સાવરકુંડલાના ગોલકા ગામે જે રીતે મગફળીનું વાવેતર કર્યા બાદ જે રીતે અવિરત વરસાદથી મગફળીનો પાક છે તે પીળો પડી રહ્યો છે, જેને કારણે ખેડૂતોને મોંમાં આવેલો કોળિયો ઝૂંટવાઈ જવાની સ્થિતિ ગંભીરપણે નિર્માણ પામી છે. ત્યારે જિલ્લાના ખેડૂતો દ્વારા વરસાદ ખમૈયા કરે તો જ ખેડૂતોને ફાયદો થાય એમ છે, કેમ કે હાલમાં મગફળી પીળી પડવાને કારણે ખેતી પાકને નુકસાન થવાની વધુ પડતી ભીતિ સેવાઈ રહી છે. ફારૂક.